નમસ્કાર મિત્રો, અમારી Prerna Path ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે સોમવારની વ્રત કથા સાંભળીશું. પ્રાચીન કાળની વાત છે. એક ગામમાં એક સાહુકાર રહેતો હતો. સાહુકાર ખૂબ જ ધનવાન હતો, પરંતુ તેને કોઈ સંતાન ન હતું. સંતાન ન હોવાને કારણે તે હંમેશા ચિંતિત રહેતો. સાહુકાર ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે સોમવારનું વ્રત કરતો હતો. વ્રત દરમિયાન તે ભગવાન શિવ પાર્વતીની પૂજા કરતો અને સાંજે શિવલિંગ પર દીવો પ્રગટાવતો. સાહુકારની આ પૂજા અર્ચના જોઈને એક દિવસ માતા પાર્વતીએ ભગવાન શિવને કહ્યું, હે પ્રભુ, આ સાહુકાર તમારો પરમ ભક્ત છે. તે દરેક સોમવારે વિધિ વિધાનથી તમારી પૂજા કરે છે. મને લાગે છે કે તમારે તેની મનોકામના પૂર્ણ કરવી જોઈએ. શિવજીએ માતા પાર્વતીની વાત સાંભળીને કહ્યું, હે ગૌરી, આ સંસાર એક કર્મક્ષેત્ર છે. જેમ એક ખેડૂત પોતાના ખેતરમાં બીજ વાવે છે તો થોડા સમય પછી તેને તેમાંથી ફળ મળે છે, તેવી જ રીતે આ સંસારમાં મનુષ્ય જેવું કર્મ કરે છે તેને તેવું જ ફળ મળે છે. ભગવાન શિવે કહ્યું કે તેના કર્મોમાં સંતાન સુખ નથી. પરંતુ માતા પાર્વતીએ ભોળા ભંડારીને ફરીથી આગ્રહ કર્યો અને કહ્યું, હે નાથ, તેમ છતાં પણ તમે તેની મનોકામના પૂર્ણ કરી દો. તે તમારો પરમ ભક્ત છે. જો તમે તમારા ભક્તોની ઈચ્છા પૂર્ણ નહીં કરો તો તેઓ તમારી પૂજા આરાધના શા માટે કરશે? માતા પાર્વતીના આટલા આગ્રહને કારણે ભગવાન શિવે સંમતિ આપી. તેમણે કહ્યું, આ સાહુકાર ખૂબ જ ધનવાન છે અને તેને કોઈ પુત્ર નથી, તેથી તે હંમેશા ચિંતિત રહે છે. પણ તેના ભાગ્યમાં સંતાન યોગ જ નથી. જો કે તારા આગ્રહને કારણે હું તેને પુત્ર પ્રાપ્તિનું વરદાન તો આપી દઉં છું, પરંતુ તેનો પુત્ર ફક્ત બાર વર્ષ સુધી જ જીવિત રહેશે. ત્યારબાદ માતા પાર્વતીએ સાહુકારને સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું કે તેને ટૂંક સમયમાં જ પુત્ર રત્નની પ્રાપ્તિ થશે, પરંતુ તેનો પુત્ર દીર્ઘાયુ નહીં હોય, ફક્ત બાર વર્ષ સુધી જ સીમિત રહેશે.
આ સાંભળીને સાહુકાર ખુશ પણ થયો અને ચિંતિત પણ. સાહુકારે આ વાત જોઈ કોઈને ન કહી અને પોતાની પૂજા અર્ચના ચાલુ રાખી. થોડા દિવસો પછી સાહુકારની પત્ની ગર્ભવતી થઈ અને તેણે એક સુંદર બાળકને જન્મ આપ્યો. બાળકના જન્મથી ઘરમાં હર્ષોલ્લાસનું વાતાવરણ હતું. પણ સાહુકાર ખુશ ન હતો, કારણ કે તે જાણતો હતો કે તેના પુત્રનું જીવન ફક્ત બાર વર્ષ સુધી જ છે. જ્યારે બાળક મોટો થયો ત્યારે સાહુકારની પત્નીએ તેને ઉપનયન સંસ્કાર કરાવવા કહ્યું, પરંતુ સાહુકારે ના પાડી દીધી. તેણે શિક્ષણ માટે બાળકના મામાને બોલાવ્યા અને પૈસા આપીને તેણે બાળક સાથે કાશી જવાનો આદેશ આપ્યો. સાહુકારે મામા ભાણેજને કહ્યું કે કાશી જતી વખતે રસ્તામાં યજ્ઞ કરાવતા જજો અને બ્રાહ્મણોને ભોજન કરાવતા જજો. બંને મામા ભાણેજે તે પ્રમાણે જ કર્યું. કાશી જતી વખતે મામા ભાણેજ જે રસ્તેથી પસાર થઈ રહ્યા હતા ત્યાંનો રાજા પોતાની પુત્રીના લગ્ન એક એવા રાજકુમાર સાથે કરાવી રહ્યો હતો જે એક આંખે દેખાતો ન હતો. વરરાજાનો પિતા આ વાતથી વંચિત હતો કે જો કન્યા પક્ષને ખબર પડી જશે કે વર કાણો છે તો રાજકુમારી લગ્ન માટે ના પાડી દેશે. તેથી જ્યારે તેણે સાહુકારના પુત્રને જોયો તો વિચાર્યું કે તે પોતાના પુત્રના સ્થાને તોરણની વિધિ આ વખતે આ બાળકને બેસાડી દેશે અને કન્યા પક્ષને ખબર પણ નહીં પડે. વરના પિતાએ સાહુકારના પુત્રને આ વાત માટે રાજી કર્યો. આ રીતે સાહુકારના પુત્રએ વરરાજાના કપડાં પહેરીને ઘોડા પર ચડીને તોરણની રસમ પૂરી કરી. તોરણ પછી જ્યારે ફેરા લેવાનો વારો આવ્યો ત્યારે વરના પિતાએ સાહુકારના પુત્રને વિનંતી કરી કે તે દુલ્હન સાથે ફેરા લે અને જ્યારે લગ્ન સંપન્ન થઈ જાય તો આ વાત કોઈને ન જણાવે. મામા પણ રાજી થઈ ગયા અને લગ્ન સમારોહ પણ પતી ગયો. લગ્ન પૂર્ણ થયા પછી મામા ભાણેજ કાશી માટે રવાના થઈ ગયા, પરંતુ સાહુકારના પુત્રએ કન્યાના કપડાં પર લખી દીધું કે તારા લગ્ન મારી સાથે થયા છે, પણ જેની સાથે તું ફેરા ફરી તે એક આંખે દેખાતો ન હતો અને હું કાશીમાં શિક્ષણ લેવા જઈ રહ્યો છું. જ્યારે રાજકુમારીએ આ વાત વાંચી તો તેણે રાજકુમારીની સાથે જવાનો ઇનકાર કરી દીધો.
અને પોતાના પિતાને કહ્યું કે આ મારો પતિ નથી, મારો પતિ તો શિક્ષણ લેવા માટે કાશી ગયો છે. જ્યારે ચારે બાજુ આ વાત ફેલાઈ ગઈ ત્યારે મજબૂરીમાં વરના પિતાએ બધી વાત જણાવવી પડી અને કન્યાના પિતાએ પણ પોતાની પુત્રીને મોકલવાને ઇનકાર કરી દીધો. આ તરફ મામા ભાણેજ બંને કાશી પહોંચી ગયા અને બાળક શિક્ષણ મેળવવા લાગ્યો. મામાએ યજ્ઞ કરવાનું ચાલુ રાખ્યું. જ્યારે સાહુકારનો પુત્ર બાર વર્ષનો થયો ત્યારે એક દિવસ તેણે પોતાના મામાને કહ્યું કે તેની તબિયત સારી નથી અને તે અંદર સૂવા જઈ રહ્યો છે. સાહુકારનો પુત્ર અંદર સૂવા ગયો અને તેનું મૃત્યુ થઈ ગયું. થોડીવાર પછી જ્યારે મામા અંદર પહોંચ્યા અને તેમણે પોતાના ભાણેજને મૃત જોયો ત્યારે તે ખૂબ દુઃખી થયા, પરંતુ તે રડી નહોતા શકતા, નહીં તો તેમને યજ્ઞ અધૂરો રહી જાત. તેથી મામાએ પાછા જઈને યજ્ઞ પૂરો કર્યો અને બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બાદ મામા પોતાના મૃત ભાણેજને જોઈને રડવા લાગ્યા. એ જ વખતે તે માર્ગેથી માતા પાર્વતી અને ભગવાન શિવ પસાર થઈ રહ્યા હતા. માતા પાર્વતીએ કોઈના રડવાનો અવાજ સાંભળ્યો તો તેમણે શિવજીને કહ્યું કે પ્રભુ, કોઈ મનુષ્ય રડી રહ્યો છે, ચાલો તેના દુઃખો દૂર કરીએ. પાર્વતીજી મામાની પાસે ગયા અને તેમણે જ્યારે મૃત બાળકને જોયો તો આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે તે ભગવાન શિવના આશીર્વાદથી જન્મેલો સાહુકારનો પુત્ર હતો. માતા પાર્વતીએ કહ્યું, આ તો સાહુકારનો પુત્ર છે, જેને તમે ફક્ત બાર વર્ષનું જીવન આપ્યું હતું. પાર્વતીજીને મૃત બાળક પર દયા આવી ગઈ અને તેમણે શિવજીને કહ્યું, પ્રભુ, તમે આ બાળકને જીવનદાન આપી દો, નહીં તો તેના માતા પિતા જીવતા જીવ મરી જશે. માતા પાર્વતીના આગ્રહ પર શિવજીએ તેમની વાત માની લીધી અને તેને જીવનદાન આપી દીધું. સાહુકારનો પુત્ર જીવિત થઈ ગયો અને મામા ભાણેજ પોતાના ઘર તરફ પ્રયાણ કરવા લાગ્યા. રસ્તામાં સાહુકારનો પુત્ર તે જ શહેરથી પસાર થયો જ્યાં તેના લગ્ન થયા હતા. કન્યાના પિતાએ બાળકને ઓળખી લીધો અને મામા ભાણેજને પોતાના મહેલમાં લાવ્યા. કન્યાના પિતાએ એક સમારોહ યોજ્યો અને પોતાની પુત્રીને સાહુકારના પુત્ર સાથે વિદાય આપી. જ્યારે સાહુકારનો પુત્ર પોતાના ઘરે પહોંચ્યો ત્યારે તેના માતા પિતા છત પર બેઠા હતા અને વિચારી રહ્યા હતા કે જો તેમનો પુત્ર સહી સલામત પાછો નહીં ફરે તો તેઓ બંને પણ છત પરથી કૂદીને પોતાનો જીવ આપી દેશે. પણ એ જ સમયે તેના મામા ત્યાં આવી ગયા અને તેમણે જણાવ્યું કે તેમનો પુત્ર જીવિત છે અને લગ્ન કરીને પાછો ફર્યો છે. સાહુકારે પોતાના પુત્રને જીવતો જોયો તો ખુશીથી તેમનું સ્વાગત કર્યું અને સાહુકારનો આખો પરિવાર ખુશી ખુશી પોતાનું જીવન વિતાવવા લાગ્યો. જેમ ભોલેનાથે આ પરિવાર પર કૃપા કરી તેવી કૃપા સૌ પર કરજો. તો દોસ્તો, કેવી લાગી તમને આજની આ કથા? આવી જ વધુ કથાઓ માટે અમારી ચેનલ પ્રેરણા પથને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ મિત્રો.